નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મંછાની સુવાવડ. આજ તો આખી રાત મંછા લવતી હતી, લવે નહીં. સુવાવડમાં તે કાંઈ બાયડાના કાગળો વાંચતા હશે અને સામા જવાબ લખતા હશે. રાત દી એક જ રટણ માંડી. કોનું રટણ? ધીરજલાલનું, બીજા કોનું? પથારીમાંથી ઉઠી ઉઠીને ઊભી થવા જાય છે એનો વર જાણે સામે ઊભો હોય એમ બોલે છે કે બારણામાં કા ઊભા, ઓરા આવો ની, મારે માથે હાથ મેલો ની, ઠીક પડે એમ બકે છે. તાવ છે, તાવ તો ધાણી ફૂટે એવો ભર્યો છે, તો ધીરજલાલને તેડાવશું. અટાણે સુવાવડ ટાણે જમાઈને જગત વાતું કરે કે બીજું કાંઈ? મળવા કે મોં જોવા એકબીજાને નહીં દઈએ. અહીં આવેલ છે એટલા વિચારથી દીકરીને સાતા વળશે. ભલે તેડાવો ત્યારે, બાકી કાંઈ જરૂર નથી. રેતે રેતે બધું મટી જશે. કાંઈક પેટે ભરીને ખાય તો મટે ને. આજકાલના ચાગલા છોકરા શીરો મોંમાં ઘાલતી નથી. અમે તો બાર સુવાવડીએ ઉઠાવી મેલી. ટંકે ટંકે શેર ઘીની લતબતો શીરો ખાઈને પગની આંટી નાખીએ એ મજાની ઊંઘી રહેતા. ત્યારે તાર કરું છું. આવા શીરાથી બેનસીબ રહેવા સર્જાયેલ પુરુષે હોઠ ઉપર જીભ ફેરવતા કહ્યું, એમાં તાર સો પત્તું લખી નાખો ને. જમાઈ ચાર દી મોડો આવે તો ક્યાંય વેગળી વિયાઈ જાતીતી. કાગળ તો ચચર દાડે ચાલુ જ છે ને. મંદિર જેમ ફૂલો અને ધૂપની ફોરમથી પરખાય અને પીરનો તકિયો જેમ પા માઇલ પરથી લોબાની સુગંધે ઘૂસકે, તેવી રીતે શેરીના એક છેડાથી બીજા છેડા સુધી કેવળ ગંધ પરથી જ કળી જવાય કે ઓધડ માસ્તરનું ઘર સુવાવડું છે. ચાર વાર શેકાતો શીરો મંછાના ખાટલા નીચે પથરાતો, બે વખતનો બકરાની લીંડીઓના છાણાનો ધીકતો શેક અને એ શેકની બાફમાં બાફતા એ સુવાવડ ગોદડાના ગાભા, ત્રણેયમાંથી કોઈ જુગ જુગના જૂના જાણે યજ્ઞ હોમની એક અનિર્વચનીય વાસ ફોરે છે. મકાનના એ ઓરડાએ અને ખાટલા પરના ગાભાએ આવી આવી તો મંછાની બારની બાર સુવાવડો માણી છે. આશરે ત્રણસો સાહીઠ શેકેલા ધુમાડા લીધા છે અને બે સુવાવડો વચ્ચેના ગાળામાં ત્યાં હંમેશા ઘાસ તથા છાણાના સંગ્રહ રહ્યા છે. મંછાની આ પહેલી અધરણીની જ સુવાવડ હતી. કંદોરાભંધ દીકરો તાવવેલી મંછાની ગોદડામાં પડ્યો પડ્યો ધાવણ વગરના સ્તન ચૂસતો હતો. મંછાના માવતરે મંછાને કરિયાવર કરેલું. તેના ચાર ટ્રંક ભરાયા હતા. હજારેક રૂપિયાનું તો ઘરેણું આપેલું. લગ્ન વખતે એક ન્યાત જમાડેલી ને પુત્રનું લગ્ન પણ એક ખેતર વેચીને ઉજવેલું. પરંતુ આ કંદોરાભંધ ભાણેજના ફૂલદેહ સારું કે તાવમાં ભૂંજાતી દીકરી સારું ગોદડું નહોતું અભડાવી શકાયું. ઓહો, આ શું? ગોટેગોટ ધુમાડે ઓટો ભરાઈ ગયો છે આ ખાટલા નીચે. આવો ચિંતા જેવો ભાટો છો મંછા મંછા. એમ બોલતો એક જુવાન સ્ટેશનેથી આવીને છેક સુવાવડીના ખાટલા પર બેસી ગયો છે. આંખો ચોળતો ને ગુંગળાતો ચારેમેર જઈ બૂમો પાડે છે અને સુવાવડી સ્ત્રીને કપાળે હાથ ફેરવીને બોલાવે છે કે મંછી, મારી મંછી, ઓ મંછી. સુવાવડી શુદ્ધિમાં નથી, એ લવે છે. હં હં, મોડી રાતે મને એકલી મૂકીને સ્ટેશને ભાગી જાવ ને? કટ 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 કરી કરીને આખી દુનિયા સાથે વાતો કરો ને? હું બધું જ સમજું છું. એ લવારા પરથી કલ્પી શકાય કે મંછાનો વર કોઈ સ્ટેશનનો રાતની નોકરી કરનાર ડેપ્યુટી સ્ટેશન માસ્તર હશે. ઓચિંતી મંછા ઊઠે છે, લોચે છે. ગળું સુકાતું હોય તેમ જીભ વતી હોઠ ચાટે છે. પાણી જોઈએ છે મંછા, કહીને જુવાન પાસેની માટલીમાંથી પ્યાલું ભરે છે, પાય છે. વાસી પાણી ગંધાય છે. મંછાને પાણી પીવડાવીને પાછી ધીરે હાથે પંપાળે છે. મોટે અવાજે બોલે છે કે આ ગાભા કેમ પાથર્યા છે? અરે કોઈ એક સારું ગાદલું તો લાવો. સાસુ આવીને ઊભાં રહે છે. ગાદલું? સુવાવડમાં નવું ગાદલું? અમે તો આને આ ગાભા માથે જ બાર સુવાવડીઓ કાઢી નાખી, હસીને એ કહે છે. જુવાન પોતાની સાસુના હેંડમ દેહ ઉપર નખશીખ નીરખી રહ્યો. દરમિયાન ઘરની એક જુવાન સ્ત્રી લાજ કાઢીને આવી ઊભી રહી. એના હાથમાં એક અધોતું ગોદડું હતું. લે જા, જા વહુ, જરાક શરમા. કે તલ તો દીવાના પણ સુરતલ ભી દીવાના. સાસુજીના એટલા શબ્દે ઘૂમટાવાળી પુત્રવધૂને પાછી વાળી. કોઈ લશ્કરી અમલદાર પોતાની સામે ઊભેલા સૈનિકને એબાઉટ ટર્ન, ક્વિક માર્ચ ફરમાવી બહાર કાઢે તે રીતે જમાઈએ તો આખું ગામ માથે લીધું. હું બજારે બેસી શકતો નથી, મારી ફજેતી થાય છે.
શેરીએ એ કૂવાકાંઠે બાઈઓ પણ એ જ બોલે છે કે આ તે કોનું ખોટું? જમાઈ આવ્યો તો આવ્યો, પણ પરભારો સુવાવડીને ઓરડે પેઠો ખાટલે બેસી ગયો, ખસતો જ નથી. સુવાવડીએ પોતે ઉઠાડીએ પોતે, મળમૂતર પોતે ઉપાડે. આ તો દાઢ વાળિયો છોકરી સારું નવું ગોદડું ક્યાંથી લઈ આવ્યો? પોતાના બિસ્તરમાંથી કાઢીને પાથર્યું. મળમૂતરના ઠામઠા વેચાતા લઈને ગામમાં નીકળ્યો. એ દેખીને તો આપણા નાતીલાએ મારા ઉપર માસલા ધોયા. એક જ વખતે ધીરજલાલ દાખલ થાય છે, એના વાળનું કે લુગડાનું ઠેકાણું નથી. ઉજાગરાથી એની આંખો લાલધૂમ છે. કેમ ધીરજલાલ પારેખ, આ શું? રાજકોટથી એકદમ મોટા દાક્તરને બોલાવવો પડશે. મંછાને ગુપ્ત ભાગે એક લાંબો ચીરો પડેલો છે ને એમાંથી લોહી વહ્યું જાય છે. આ તમારી કોઈની નજરે કેમ નથી ચડ્યું? લજ્જાથી ધરતીમાં સમાવા તત્પર હોય એવા મંછાના બા આડું જોઈને મોં આડે છેડો ઢાંકે છે. ઓધડ માસ્તર આભા બને છે. ધીરજલાલ, આ તો સભ્યતા ચૂકાય છે. ધીરુ બોલ્યો, એ ચીરો કોઈના જોવામાં જ ન આવ્યો. આ તો હમણાં મેં અહીંની મિડવાઈફને બોલાવીને તપસ્યું ત્યારે જ ખબર પડી, નહીતર આનું શું થાત? આ લોહી વહે છે એટલે જ બેભાન છે. એને આનો જ તાવ અને સન્નિપાત છે. જખમ સેપ્ટિક બની ગયો છે. તમે શું સમજો ધીરજલાલ? સાસુ કોચવાયા. એને તો કાંઈક વળગાડ છે. બાપ, તમારી મુયેલી મા ચોંટી પડી છે. બા, ઠાલા લોહીની અને ચીરાની વાત સિદ્ધ કરો છો? આપણા રામેશ્વર વૈદ અને મોતડી સુયાણી શું કહે છે? સસરાએ પૂછ્યું. આમાં વૈદ સુયાણી વાત જવા દઈએ, જમાઈએ કહ્યું. એમ કેમ? રામેશ્વરને તો ચરક ને સુશ્રુત બેયના શ્લોક શ્લોક કંઠાગ્ય છે. એણે તો મંડા બેઠા કર્યા છે અને મૂતડી સુયાણીએ તો હજાર છોકરા જણાવ્યા છે. એ તમારે મન કાંઈ નહીં. એ તો ચોખ્ખું કહે કે આ વળગાડ છે ને રામેશ્વરનો પણ એ જ મત છે કે બધું માનસિક છે. માસ્તરે તપખીરની ચપટી નાકે ચડાવી, પણ હું મારે ખર્ચે દાક્તર બોલાવું. દીકરીની એબ જાણીબૂઝીને દાક્તર પાસે દેખાડાઈ.
નહીં દેખાડીએ તો જીવની જાશે. હાય માડી, તમારે તો ઠીક કે નવો માણસ મળી રહેશે, પણ આવી કાળવાણી કાઢીને અમારી સાત ખૂટની દીકરીને કાં મરતી વાછો? મંછાની બા ગળગળા થઈ ગયા. પણ આ ગુહ્ય ભાગના ચીરા પર ટેભા લેવાની જરૂર છે. અમે હાથ જોડીએ છીએ તમથી, બાપ, ઠીક પડે તેમ કરો. મેં તો બાર સુવાવડીઓ કાઢી નાખી, પણ આ તો નવાઈ, આ તો સુવાવડ કહેવાય. ધીરજલાલ ઓધડ માસ્તરે શિખામણ આપી. આમાં સારવાર જ ન હોય. એ બૈરાઓનો કાર્ય પ્રદેશ છે. તમે મર્યાદા લોપો છો. આર્ય ધર્મ સચવાતો નથી. કહું છું કે મેં બાર સુવાવડીઓ કાઢી નાખી. ટંકે ટંકે શેર ઘીનો શીરો ખાઈ, બે વાર ઠીકાઠીકનો શેક લઈ અમે તો કોઈ ભાત્યાના પગની આંટી વાળીને પડ્યા રહેતા. આઠ દિવસે તો ખાટલો ઉપાડી મેલીને હરતા ફરતા થઈ જતા. તમે અમારે ઘેર આવીને આ પોપલાઈ શી માંડી છે? બાપ, આ મગના પાણી શા? આ માથા ઉપર બરફને પેટમાં આ પિચકારી શા? ધીરજલાલ પાસે આ દલીલોનો જવાબ નહોતો. એણે રાજકોટ ડાક્ટરને તાર કરી તેડાવ્યા. એ મંછાની પથારી પર જ ખોટાઈ ગયા જેવો દિવસ રાત બેઠો રહ્યો. ગુપ્ત ભાગના લાંબા ચીરામાં મળ ન ભરાઈ જાય તે સારું એ ત્યાં લોશનનો પોતો રાખીને મંછાને ઝાડે બેસાડતો, પેશાબ કરાવતો, પંપાળતો બેભાન મંછાના કપાળ અને પેડુ પર બરફ મૂકી પ્રભુ પ્રાર્થના કરતો હતો. દરમિયાન મંછા લવતી. મંછાના માવતર જમાઈને આ નફ્ફટાઈથી ત્રાહી પોકારીને જળકમળવત લથપથ રહેતા. સગા અને પડોશીઓ આ તમાશો જોવા આવતા ત્યારે મંછાની બા પોતાની બાર સુવાવડની વાત ગર્વભેર કરવાનું ચૂકતા નહીં અને ધીરુ પેલા ચીરાની વાત કહ્યા વગર રહેતો નહીં. સવાર પડે ને ધીરુ છેક રસોડા સુધી ચાલ્યો આવે, કહે કે જરી મગનું પાણી કરી આપજો તો. સાસુ કહે, સારું, તમે જાઓ, હું આપી જઈશ. ચૂલો સળગવા દ્યો. અડધો કલાક થાય ને ધીરુ આવીને ઊભો જ હોય, દૂધ ગરમ થયું કે નહીં? સાસુ કહે, થાય છે. થોડીવારે વળી પેશાબ ઝાડાના ઠામઠા લઈને ઊભો રહે, આમાં પાણી રેડજો તો, ધોઈ નાખું. જરી આ નળિયામાં દેવતા દેજો, ધૂપ કરવો છે, ગરમ પાણી દેજો, શરીર લૂસું છે. આવી આવી નાની મોટી સતામણીઓ ધીરુ તરફથી એટલી બધી વધી ગઈ કે મંછાની બાને જમાઈ કોઈ પૂર્વભવનું વેરી દેખાવા લાગ્યું અને જમાઈ ઉપરની દાજને એ દીકરાની વહુ ઉપર ઠાલવવા માંડ્યા. તમે સીધ મારા ઉપર વટ થઈને બધું આપો છો, તમારી દયા સીધ એટલી બધી ઉભરાઈ જાય છે.
તાવ ઊતર્યો છે. મંછા આંખો ઉઘાડે છે. નાના બચ્ચાને ધીરજલાલ પડખામાં સુવારી તેને ધવરાવે છે, પણ એનું મગજ ખાલી થઈ ગયું છે. એના જ્ઞાનતંતુઓ જળી ગયા છે. એને પોતાની બેહાલ દશાની જાણ નથી. એ સૂતી સૂતી સાંભળે છે કે બા કાંઈક અફસોસ કરે છે. આ સહુ સાંભળે તેમ બોલી રહેલ છે કે અરેરે માડી, મારી દીકરીને એબ સગે બાયડે ઊઠીને દાક્તરને દેખાડી, દીકરીને બિચારીને માથે એને ઘેર પણ આવા જ હવાલ હશે ને? આટલે નાનેથી દીકરીને વળી ઘર શા ને વર શા? આ એના મગજમાં નવા જમાનાના વિચારો શા? એના ભાઈબંધ દોસ્તારો પણ બધા ભણેલા વઠેલા એટલે મારી દીકરીનો દી ઉઠાડી મૂક્યો. પરણ્યા પછી સાસરે ને સાસરે રાખી એમાં દીકરીનું ફટકી ગયું. મંછાની ઢીલી પડેલી મગજશક્તિ ઉપર આ માઠા વિચારોના હથોડા પડવા લાગ્યા. ધણી તરફથી એનો અણગમો શરૂ થયો. ધણીની સારવાર અને ઝીણી ઝીણી ટંટાળ એને અકરી લાગી. વરે પોતાના મા-બાપને દુભાવ્યા છે, દુનિયા ગિલા કરે એવું બેમરજાદ વર્તન કર્યું છે, એવા એવા એના મનતરંગો એને થકવી દેતા ને એ સુદ્ધી હારતી, બબડતી, તમે આમ કહો છો, મારા મા-બાપ તેમ કહે છે, કોનું ખરું? શીરો ખાવો કે મગનું પાણી પીવું? ચોખ્ખો પાટલો રાખવો કે આભડછેટ ન પાડવી? નાના બબલાને પરણાવીશું કે કુંવારો રાખશું? તમારી ખાદીને ચૂલામાં નાખો ને હું મારા હીર ચીર સીધ હોડીમાં નાખું. ગાંધીના પંથ કરતાં મારા બાપના ગુરુનો પંથ ચડિયાતો છે. મંછા, ડાહી થા, શાંત થા, લે, પરસેવો લૂછી નાખું, પગ દાબું. એવું કહીને ધીરુ મંછાને પંપાળતો હતો. સાસુ બહાર બેઠી બેઠી નિસાસો નાખીને બોલતી કે ફટકી ગયું છે, બાપ રે, દીકરીનું ફટકી ગયું. આણે કોણ જાણે શું કરી નાખ્યું? તમે ઝટ જાઓ, રામવાડીના બાવાજીને તેડી આવો. પણ ઓલ્યો આવી જશે તો? ના રે ના, એ તો ગયો છે ગોદડાનો ગાભો લઈને ધોવા. નદી ગામ એક છેટી છે. આવશે તે પહેલાં તો પતાવી લેશું. અધડ માસ્તર રામવાડીના બાવાને લઈને આવ્યા. બાવાજીની ઘનશ્યામ અધૂરી નગ્નતા તો સ્ત્રી પુરુષ સર્વને તીર્થ સ્વરૂપ વંદનીય હતી. પ્રથમ તો એમની ચલમને માટે સારામાં સારો ગાંજો તૈયાર રાખ્યો હતો. તેના ગોટેગોટા ધુમાડાનો ધૂપ દઈને પછી બાવાજીએ મંછાને પોતાની સામે બેસાડી રામકવચ, હનુમાન કવચ અને ચંડીપાઠના એક પછી એક પાઠ બોલાવ્યા. પાણીની એક વાટકી ભરી તેમાં પોતાના પગનો અંગૂઠો બોળી મંત્ર ભણી એ પાણી મંછાને પાયું. કોઈ ગંધક જેવા પદાર્થનો ધૂપ લીધેલ એક ધાગો પોતાની જટાની એક લટ સહિત મંછાને કાંઠે બાંધ્યો. તોયે મંછા અર્ધબેભાન આડુંઅવળું લવતી જ રહી. તારે નથી જાવું એમ ચડાવ ડાકણી, તારે આ દેહ નથી છોડવો એમ ઊભી રહી. ભૂતનાથનો પરચો દેખાડું છું એવી ત્રાડ નાખીને બાવાજીએ દેવતા પર એક મુઠ્ઠી ભરી મરચાંનો ભૂકો ભભડાવ્યો. ઓરડો ધુમાડે ઢંકાઈ ગયો. મંછાનો દેહ માત્ર કાળા ઓળા જેવો અ એમ ઘૂંટડાટ કરે છે. એ બાવાજીની જમીન પર હાથ પછાડી ત્રાડ મારે છે કે બોલ રંડા, તું કોણ છે? એની સાસુ છે કે બોલ નીકળીએ છે કે નહીં? હાય, આવી ખરાખરીની જમાવટને ટાણે જમાઈ કાં આવી ચડ્યો? મંછાની બા ખડકીએ જ ધ્યાન રાખી બેઠા હતા. તેણે દોડી જઈને બાવાજીને બીજે બારણેથી બહાર કાઢ્યા. અજ્ઞાત ધીરજલાલ અંદર ગયો ત્યારે હજુ મરચાંના ધુમાડાના છેલ્લા ગૂંચળા ઓરડામાં સર્પકારે ભમતા હતા. મંછા ઉધરસે બેવડી વળી ગઈ હતી. શો મામલો બની ગયો તે કહેનાર કોઈ નહોતું. તેણે મંછાને હળવે હાથે સુવારી. મંદવાડ વધે છે એ જાણ જેમ જેમ પ્રસરતી ગઈ તેમ તેમ દૂરથી અને નજીકથી સગાવ્હાલા પણ ઊતરી પડવા લાગ્યા. દુ:ખમાં ભાગ લેવા આવવું તો જોવે જ ને ભાઈ, સગા થઈને આ ટાણે કામ ન લાગીએ તો પછી શું ઘસીને ગુમડે ચોપડાના સગા છીએ? અરેરે, આણંદ દીકરીએ હજી મન મોકળું મેલીને ઓળિયા પહેર્યા નથી. આ ચાર ચાર પેટીઓ ભરીને કરિયાવર પડ્યા છે. એવી વાતો ચાલ્યા કરતી. ગળાં ગદગદિત થતાં ને નિસાસા ઉપર નિસાસા પડતા. ઓધડ માસ્તર મહેમાનોના ઘોડા તથા ગાડાં સારું ઘાસચારો અને પરોણાઓ સારું ઘી, તેલ, શાક લાવવામાં દોડધામ કરતા. દીકરાની વહુ દાણાપાણીમાં તેમજ રસોઈમાં દટાતી. બા સહુને મોંએ વલોપાત કરવામાં રોકાતા. છોકરાં ખા ખા કરી ચીસો દેતા. ગામલોક મહાહળવા હલકું એ રીતે હંમેશાં બનતું આવ્યું છે તેમ એક ઘરની માંદગી અને અનેક લાગવળગતાઓને માટે વરાનો ઉત્સવનો ગામડામાંથી શહેરમાં હટાણું કરવા આવવાનો ને વેવિશાળ વિવાહ સોદાનો અવસર બની ગયેલ છે. રાગી દીકરીને ખદબદતી પથારી ઉપર પ્રેત જેવો ને સહુએ અણગણેલો એક ફક્ત ધીરજલાલ જ બેઠો છે. ઘરમાં સાંકળધણી. તેથી રાત્રિએ છેક મંછાના ઓરડાના બારણા સુધી ઠાસોઠાસ પથારીઓ પડતી. પથારીમાં પડ્યા પડ્યા કોની કોની વહુ-દીકરીઓને કેવી કેવી જાતના વળઘાટ લાગુ પડી ગયા હતા તેની જ ઝીણી ઝીણી કથનીઓ ઉખડતી. મંછાની બા પોતાની નણંદને, કાકીજીને, જેઠાણીજીને વગેરેને હાથ દાબીને કહેતી કે આનેય એની સાસુ વળગી જ છે બાપ, માતાજી એને હેમખેમ ઊભી કરે તો હું પાણી પીવાય રોકાણા વગર પહેલી પ્રથમ અને વઢવાણ બૂટમા પાસે લઈ જઈશ. ત્યાં પહોંચ્યા પછી જ મારે અડદ મગની એને ઘીની આખડી છૂટશે. અહીંના બાવાજી તો કારી ન ફાવી.
મહેમાનો કહેતા, બૂટમા પાસે ઠીક છે, નીકર સાળંગપુર હનુમાનજીએ જોડ તો ભારે કાઢે છે. પારસીઓ પણ ત્યાં તો પારંપાર આવે છે. ગોરાઓ પણ ત્યાં જોવા ઊતરે છે. પણ ભૂવો તો બૂટમાનો હો! કાળભૈરવનો જ અવતાર. એના હાથની બે અડબોથ પડશે એટલે મંછીની કાયામાં રાંડ ડાકણીય કે શાકણીય એક ઘડીએ ઊભી નહીં રહે. પણ આ રાફડે બોરિંગ બેઠો છે ને ભાઈ! મંછીની બાઈએ ગુપચુપ અવાજે ધીરજલાલને ઉદ્દેશીને કહ્યું, પથારી જ ક્યાં છોડે છે? ઈ તો બાળબુદ્ધિ કહેવાય. એને ગણકાર્યા વિના ઝટ છોકરીને બાયડીને કાં બૂટમા બેડીને કાં સાળંગપુર ભેળી કરું, નીકર જમાઈ એનો જીવ ચૂસી જાશે ક્યાંક. ઓરડામાં સૂતેલા ધીરજલાલની કાગા નીંદરમાં આ બધી વાતો અરધી પરધી સંભળાઈ અને એના મગજ ઉપર વિકરાળ ઓળા અધ્ધરથી લટકવા લાગ્યા. જેઠ મહિનાના નિર્જળ આકાશમાં નિષ્ણાત વાદળાં વાયુને રૂંધી રૂંધી જગતને ગુંગળાવી રહે તેવું એના ચિદાકાશમાં થયું. સાળંગપુરના હનુમાન અને વઢવાણના બૂટમા બંને જાણે મંછાના રક્તમાંસહીન શરીર સારું બાથ બાથા લડતા દેખાયા. બંનેના ભુવાઓ મંછાના ભયભીત ચહેરા સામે ભમર ચડાવી ડોળા તાણી એના હાડપિંજર પર અડભોથો લગાવતા એકબીજાના જોરની હોડ કરતા ધીરુને દેખાયા. સવારે જ્યારે મંછાને બૂટમા પાસે અથવા સાળંગપુર હનુમાન લઈ જવાની વાત ચર્ચાવા લાગી ત્યારે ધીરજલાલ સાસુ સસરાને પાયે પડી વારવા લાગ્યો. એણે કહ્યું કે મને મારું માણસ પાછું આપો, હું મારે ઘેર લઈ જઈ એની સારવાર કરીશ, પણ એને દૈત્યોના હાથમાં ન સોંપો. ને મંછાને બીજી કશાની નહીં, શાંત સારવારની, મીઠી હૂંફની જરૂર છે. એને વળગાડ નથી. મારી મા હલકટ નહોતી. હું એની છબીને હજુ રોજ મારી આંખે અટકાડું છું. છબીઓમાંથીયે એ તો નિરંતર મંછા સામે મીઠું મીઠું મલક્યા જ કરે છે અને મારી કંચન પર મંછા પેટની પુત્રી જેવું હેત રાખે છે. એથી તો એ મૃત આત્મા બહુ પ્રસન્ન રહે છે. ભલા થઈને મારું ઘર ન ભંગાવો. હું જીવતરમાં હવે કેટલાક થીંગડા દઈશ. મંછાની બા ધીરજલાલની આ હુજ્જતથી બેહદ કચવાટ પામ્યા. તમારે મન વેદ ખોટા, સુયાણી ખોટી, લાજ મરજાદ ઢોંગ, અમારા સગા વહાલા શત્રુ, અમે શત્રુ અને છેવટ બૂટમાને હડમાન પણ દૈત ઠર્યા. તમે અમારી છોકરીનો જીવ લેવા કાં ફર્યા છો? દેવસ્થાનોને વગેરે સી સારાવાટ થશે.
તમે જો મારી મંછાને ત્યાં લઈ જશો તો હું ઝેર ખાઈને મરીશ. ઝેર ખાવાની બીક બતાવો છો? અમને કાળી ટીલી ચોંટાડવી છે ઝેર ખાવાની ડરામણીથી? હાય હાય માડી, આ તે કયા ભવના વેર? સાસુએ મોં ઢાંકી રુદન માંડ્યું. ગામ ગાજી ઊઠ્યું. તમે હવે ઘેર જશો? મંછાએ વાત ઉપાડી. જઈને શું કરું? નોકરી કરો. નોકરી? હં. ધીરજલાલ વાત પી ગયો. એની નોકરી રદ થઈ હતી. સ્ત્રીની સુવાવડ કરવા પુરુષ જાય અને બબ્બે વાર તારથી રજા વધારવાની અરજી આપે એ વસ્તુમાં ટ્રાફિક સુપ્રિન્ટેન્ડન્ટને નોકરીની બેપરવાઈ તથા દંડાઈ લગાવવાથી ખાતાને આવી સુવાવડના વૈભવ લક્ઝરીને પોસાય એવી ટીકા સાથે બરતરફી ફરમાવી હતી. આ વાત એણે મંછાથી છુપાવી હતી. એણે આટલું જ કહ્યું, નોકરી મારે નથી કરવી. તું ન ઊઠે ત્યાં સુધી મારે તમારી પથારી નથી છોડવી. પણ મારે બૂટમાની માનતાએ જઈ આવવું છે. કાલે મને ચાળીસવાસા થાશે. હું નાહી નાખીશ. આ દશામાં નવાઈ? કોલન વોટરથી હું તારા શરીરને માલિશ કરી નાખું. નહાવું રહેવા દે. અને મંછા, તું ઊઠીને બૂટમાતાના વહેમાં ફસાઈશ. આ તારું હાડપિંજર એ દૈત્યની થપાટો ખપી શકશે? ભોવાઓના ભયાનક ઓળા ધીરજલાલની કલ્પનામાં આકરા કરવા લાગ્યા. મૃત્યુ સાથેની, અંધકાર સાથેની દારૂણ લડતમાં એ જુવાન જીત્યો નહીં. આખું ગામ મૃત્યુની ભેરે ઊભું થયું. ઘરમાં ભંદિયાર. સ્નાનાગાર તો નહોતું, ચોકડી પણ નહોતી. સાંકડા ઉકાડા ફળીમાં બે બાજુ ખાટલા મૂકીને વચ્ચે મંછાને નવરાવી. બીજે જ દિવસે મંછાને ડબલ ન્યુમોનિયા ઉપડ્યો. દાક્તરે આવીને જાહેર કર્યું કે ઉઘાડી હવામાં નવરાવાનું આ પરિણામ છે. મારા હાથમાં કારી નથી. સન્નિપાતમાં મંછા બહુ લવી. પથારી પરથી ઊઠી ઊઠી નાસવા લાગી. ભાંગ્યું તૂટ્યું લવવા લાગી કે ચાલો ઝટ આપણે ઘેર. ચાલો, પૂનમનો ચાંદો ઊગ્યો, આપણે બંને ટેશન પર ફરશું. લો, બબલાને ઉછાળો, ચાંદા સુધી ઉછાળો. જો બૂટમાનો ભોવો એને વચ્ચેથી ઝીલવા આવે છે. આપશો નહીં, લઈને ભાગી જાઓ. મને ભલે પકડી જતા. હું મોડી રાતે પણ આવીશ જ. બબલાને ધવરાવવા આવીશ. ચાંદો ઊગ્યો, ચાંદો ફરીએ. ફૂલ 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 ઊગ્યા. ત્રણ દિવસમાં તો આત્માએ દેહનું પિંજર ખાલી કર્યું. યમરાજ સાથેના યુદ્ધમાં ધીરજલાલ હાર પામ્યો. યમનો પક્ષ જબ્બર હતો.
મા-બાપને ખાતરી થઈ કે દીકરી વળગાડથી, જમાઈની અવળચંડાઈથી અને દેવસ્થાનની ઠેકડીથી જ મૂઈ. ગામલોકોએ ધીરજલાલની જડતા ઉપર પીઠ પાડી. સહુએ સામસામા દોષ દીધા. મંછા તો મા-બાપને અને વરને બેઉને વહાલી હતી. બેઉ પક્ષે જાણે કે એના ખેંચાખેંચીમાં જ ખતમ કરી. Thanks for watching. Please subscribe my channel. Thank you.